ભરૂચની ગાયત્રીનગર સોસાયટીમાં જૂના રસ્તામાં કોઈપણ પ્રકારની સમસ્યા ન હોવા છતાં નવો રસ્તો બનાવવા માટે તંત્ર દ્વારા જૂનો રસ્તો ખોદી નાખતા સ્થાનિકોની સમસ્યા વધી. ભરૂચની ગાયત્રીનગર સોસાયટીમાં જૂના રસ્તામાં કોઈપણ પ્રકારની સમસ્યા ન હોવા છતાં નવો રસ્તો બનાવવા માટે તંત્ર દ્વારા જૂનો રસ્તો ખોદી નાખતા સ્થાનિકોની સમસ્યા વધી ગઈ છે. જેમાં જૂનો રસ્તો ખોદી નાખતા સ્થાનિકોની પાણીની લાઈનો તૂટી જતા સ્થાનિકોને 2 દિવસ સુધી પાણી વગર તરસ્યા રહેવું પડ્યું હતું. ગટર લાઈનો તૂટી જવાથી લોકોની મુશ્કેલીમાં વધારો થયો હતો અને રસ્તો ખોદી નાખતા લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે અને લોકોને પોતાના વાહનો પોતાના ઘરથી દૂર અને અન્ય જગ્યાએ મૂકવા પડ્યા છે અને ગાયત્રીનગરમાં લોકોને જલારામ બાપાના મંદિરે દર્શન કરવા માટે ઘણી મુશ્કેલી પડે છે અને ગાયત્રીનગરમાં આવેલી પ્રાથમિક મિશ્ર શાળામાં જવામાં પણ બાળકોને ઘણી મુશ્કેલી પડી રહી છે. ગાયત્રીનગર જલારામ બાપાના મંદિર પાસે આવેલા વડના વૃક્ષની પૂજા કરવામાં જવામાં પણ મહિલાઓને ઘણી મુશ્કેલી પડે છે. આવામાં વરસાદનો પ્રથમ રાઉન્ડ શરૂ થતો ગાયત્રીનગર રહીશોની મુશ્કેલી વધી ગઈ છે અને ખોદી કાઢેલા રસ્તા અને ગાયત્રીનગરમાં આવેલા મેદાનમાં વરસાદનું પાણી ભરાઈ જતા વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસ્યા હતા. રસ્તો ખોદી નાખતા ઘરનું પાણી તો બહાર જતું જ નથી, પણ બહારનું પાણી ઘરમાં ઘૂસી ગયું હતું અને વરસાદમાં કાદવ કીચડ થઈ જવાથી લોકો ઘરની બહાર પણ નીકળી શકતા નથી. આવામાં રાત્રિના સમયે લાઇટ જતી રહેતા દિવસે કાદવ કીચડમાં કોઈ વ્યક્તિ પડી જશે કે તેના હાથ પગ ભાંગશે તો તેની જવાબદારી કોણ લેશે? આ રસ્તાઓ ખોદી નાખતા મધ્યરાત્રે કોઈ પણ વ્યક્તિ બીમાર પડે તો સારવાર માટે તેમના ઘર સુધી એમ્બ્યુલન્સ કઈ રીતે પહોંચશે કે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે તો તેની સ્મશાન યાત્રા કઈ રીતે કાઢવી? તંત્ર દ્વારા દર વર્ષે ભરૂચમાં ચોમાસામાં જ રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવે છે, તો અત્યાર સુધી શિયાળા કે ઉનાળામાં કામગીરી કેમ ન કરી? ગત વર્ષે પણ ચોમાસામાં લિંક રોડ પરનો મુખ્ય રસ્તો ખોદી નાખવામાં આવ્યો હતો અને પછી વરસાદ પડતા કામ અટકી ગયું હતું અને ઘણા લાંબા સમય સુધી લોકો હેરાન પરેશાન થયા હતા અને ત્યારબાદ કામ પૂર્ણ થયું હતું અને નજીકના દિવસોમાં રથયાત્રાનો તહેવાર આવી રહ્યો છે ને ત્યારે તંત્ર દ્વારા ટૂંક સમયમાં આ કામ પૂરું કરવામાં નહીં આવે તો છેલ્લા 2-3 વર્ષથી ગાયત્રીનગર જલારામ બાપાના મંદિરેથી શરૂ કરવામાં આવેલી રથયાત્રા આ વર્ષે તંત્રના પાપે નીકળશે કે નહીં એ મોટો પ્રશ્ન છે.